આ આવડની કૃપાથી કોઈ જરૂર નથી. એટલે આ કારિયા પરિવારના આંગણે જે કાંઈ આવડમાંનો જે મહોત્સવ, પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે નૂતન મંદિરની થવા જઈ રહી છે, ત્યારે આ ગાયની માટી બરોબર એક રૂપિયો અહીંયાથી લઈને જવાનો નથી. હા, આ બધો જ રૂપિયો એ આવડના ચરણોમાં અર્પણ કરીને વયા જવાના છે. એ પોતાનાને મેલી પરા અને જે જેતે નહીં વાહે જાય એને બહેલા ભણાય, હાચું હરઠિયો ભણે. તમે મારા છો અને તમારી પાસેથી માત્ર પ્રેમ સિવાય કોઈ આશા નથી. ના દદની શંકા મૃદ મૃદ બાંકાન ગામ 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 ગમ મ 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 ગમ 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 કા ગુગરો કા ડંકા ડંકા હોવત હંકન ડમ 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 મ મ મ મ મ મ મ મ મ મ. જય જય મહેશ શંકર ગોપાલ ગંધર્વ જલંધર ત્રિપુર કર ગંગા ગિરી જય જય ગિરી અજગેક મહાનટ લખન ગઈ રજનામ રોખ જય શંભરોજ શિવ જય અનાદ કરુણા સમો જય જય મહેશ શંકર જટા ગંધર્વ જલંધર ત્રિપુર કા. ભાઈ ભાઈ જય જય મહેશ શંકર જટાલ ગંધર્વ જલંધર ત્રિપુર કર ગંગા ગિરી જય જય ગિરી ગજ એક મહાનટ લખન ગઈ. આ ડાયરો હા રજનામ રોગ જય શંભરુદ્ર શિવ જય અનાથ કરુણા સમોદ જય જય મહેશ શંકર જટાલ ગંધર્વ જલંધર ત્રિપુર કા. અન ગમ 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 કા ગુરુ કા ડંકા ડંકા હોવત હંકન ડમ ડમ ડંકા ડમરુ કા. જય જય હનુમગન હમેશા મહેશા જય જય વિષ્ણુ હરણ કલેશા મગન હમેશા મહેશા. ભલી ભંડારી કટારી લગ ગતતી ગળા કા મણ હમારી કટારી માય હોય સંગ્રામ આયા હમ વરી નિશેની ભંડારી સાતા ભાગા હૈયા હસા મિયા માગે તારી કતારિંગ નામ તા તો પટી ઘટી લાગ રામ જત ઘટી ઘટી બાર દસતી રાગવા હર લખવા ધરમ સંત તોડી ગયા પાંજરા વાળા હાથ લતી ભાગે છટા ભાંગ બોલી રામા રામા ભૈયા હાથ ભાગ જટા સિંહ જમ જાળા પછો.
પેનાંગ જાને કટા આસમાન ટૂટા જમી વાલા તક કાળા ભાલા ભેગુ વાલા ભલે કાળો વેર જગ પાટ વાલા રંગ કાળો રગ દાળા દૂર ગાણ્યા બજાણા ગુડેરા વાદર વાદર લારા લાર જાતા બાળે બંધુકારી બગરાણ તોર જાને કેકાના ટાણંગે ટાણે ટાણંગે ગોટી રોકા ઢણકે મામલા સુરા કરે માર માર હનુમંત દમ માને લંકા વાળા જમ હાલા મારી ધામ રોલી વાળા કર્યા એક ને એક અહીંયા બંધ કર્યા કાળા કાળા નગારે ભાગરા કામ સકરા બેલે ઠાકરે જત હલી વેંડારે કટારી લાંગા કટા કાળા કા મારી કટારી નહીં હોય તો સંગ્રામ. એ હા ડાયરાની મોજ હા. સંત દોડિયા બંજરા વાળા હકલતી બગતે દબંગ બોલ કામડામાંથી હાથ બાત આય ગટ જઈ જમ જાળા છૂટા પિનાંગ જાને કટા આસમાન ટૂટા જમી વાળા તક ઢળ ફળ જગ વાલા ભલે કાલા વેર જગ બાડ વાળા રંગ કર રક્ત બજણા ગુડેરા મત વાદળા ના નોર તારા બડા બંધુ કરે નાને લગરાન તોર જાત કે કના ડણકે ડણ ડણકે ગટી રોકા ડણકે મામલો સુરા કરે માર માર હનુમંત દમ માને લંકા વાળા જેમ હાલા મારી ધામ રોલી વાળા કરે. આ પરગણામાં આપણે અહીંયા બેઠા છે એટલે યાદ કરવું પડે કે ભૂચરમોરીના યુદ્ધમાં જેથી ચારણો કામ આવેલા અને ઈસરદાસજીના દીકરા ગોપાલદાનજી એના સેનાપતિ હતા અને તેથી ઈ ચારણોએ ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક બોલાવી હશે. હા, ઘણાને એવો ફાંકો છે કે ચારણો આની માટે અરે જા જા. હા, ચારણ છે ઈ દોઢ સુરો છે. ચારણને મરતા આવડે, મારતા આવડે અને જ્યારે સમય એવો આવે ત્યારે કટારમાં ઈ પોતે ને પોતે મરી જતા પણ આવડે, કટાર પહેરી લેતા પણ આવડે છે સાહેબ. ઈ ચારણો છે. જ્યાં ચાળા કરતા હોય ત્યાં કરજો. જૂનો રાફણ છેડીએ એમાં જાગે કોક જડા, રાફડા સુના ન ગણવા. અને એ તો તમને બધાને અહીંયા મારે કહેવાનું ન હોય. હા, ચારણની નાનામાં નાની દીકરી હોય તો ઈ જોગમાયા છે, એના પગમાં જ પડાય. ઊંચી દ્રષ્ટિ ન કરાય, નકર આને લોચન ઉખેડી લેતા વાર ન લાગે. ઈ ચારણો છે સાહેબ. ગડેટા કનંગ બાજુ તને તમારા કાકરા તબ તબ હુશકારા પીરા હકરા ત સંતાન કોણ તુવા કરા બેટા કરો ભાગરા કદ સંગ્રામ સંગરા બેલા ઠકરા તુકા ધન ધરા સોરઠ બલિયામણી, રતન પાકતા લાવા, યા મીરો પાકતા લાવા. જય આવડ, જય આવડ, જય આવડ. અમારે પબુભાઈ ભારાભાઈ ધારાણી મૂળ ગઢવી અગિયાર હજાર પાંચસો ને એકાવન રૂપિયા અહીંયા આપે છે. આપણે એમને જોરદાર તાળીઓથી વધાવીએ. ભાઈ ભાઈ ભાઈ, એ આવડે અને માતાજી આપ્યું હોય તો આપજો. હા, ગમગમાંટ ગો ગરી બાંગ ના ગુરે રણન જન ડમ ડમ ડાકલે તાલ તાલ પર જન જન ચડો સિંધ જામુંડ ગમણ હું કરો કથો. ગમગમાંટ ગો ગરી બાંગ ના ગુરે રણન જન ડમ ડમંગ ડાકલે તાલ તાલ બજ ચડે સિંધ ચામુંડ ગમણ હું કરો કથો. ભાઈ ભાઈ ભાઈ, હા ડાયરાની મોજ. હા, રૂપ કરાલમ નહતાલમ ભગદા ભાલમ નગરાલમ દંડા કદમાલમ કોપ કમાલમ બાદ પતાલમ પડતાલમ ફળકે લલકાલમ જોમ જાલમ કોડટાલમ તિંતુંટા કાણ તાર ખંડા અસુર મુકંડા ભય ભય કુંડા ચામુંડા મારી ભય ભય કુંડા ચામુંડા. એ આવડની આ આવડની આ ન જાગે ન સાવે ન હાલે ન ડોલે, ગોપતિ ન સાચી કરાંતિ કિલોલે. મોજાલમ વિશાલમ ભૂતાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દેવાની.
તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહ અસવારી કરવી પડે નહીં. હે માં, હે આવડ, હે જાનબાઈ, હે મોગલ, હે હોનબાઈ. કવિ દાદ બાપુએ અદ્ભુત રચના લખી છે. અમુક જગ્યાએ આપણે હથિયાર ઉપાડવાની જરૂર નથી, એને હોપી દ્યો. હા, કારણ કે અમુક જગ્યાએ આપણને અમુક શરમ નડતી હોય, ઈ નગુણા હોય, આપણે થોડા છીએ. હા, અને આપણે આપ્યું છે સાહેબ. હા, એટલે આપણે પાછું ઈ બધું ક્યાં એને યાદ કરાવવાનું, ક્યાં બીજી બધી કરવાની, પણ એ આને હોપી દ્યો. તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહ અસવારી કરવી પડે નહીં. એ તારી કરણી નજર ને તું નહીં તો સહારી. નમો મંગલા રૂપ મંગલ વાળી, નમો મંગલા રૂપ આવડ વાળી, નમો મંગલા રૂપ મોગલમાં. આ મોજ, હા, ખમા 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 ખમા. આ તમારા હોકા મંડળ, આ મરદ ચારણો, આ મરદ ચારણો. જોતે પ્રણાંબા જોગદાંબા નદાદિયાંબા ઈશ્વરી, વદનામ જળાંબા ચંદ્રકાંબા તેજ ત્રાંબા તું ખરે. હોતે હથાકમ બીરા હાકમ બજંગ ડાકમ બામણી, એ જગમાઈ પરતો દીઠ જાહર રાસ આવડ રામણી, મણી રાસ આવડ રામણી. આ દીકરા આ લઈ જાઓ પેલા. એવો લા લાજાળુ લોપે, લાજાળુ લોપે નહીં.
આંગણા જોવા નતા ન્યા ગાતવા જાવું પડ્યું. એ કર્મનો તું ચારણોનું તોય હા કરવું પડ્યું. અકર્મને અવિચારમાંથી માવડી તું મુકાવજે. આવણ લાજુ રમરાય લાજુ ગાત્રાણ લાજુ રાખ ગાગણ વખત વેલે, આવજણ વખત વેલે, આવજણ વખત.